આપણા નેતા પધારી રહ્યા છે અને સ્ટેજ ઉપર બિરાજમાન થયા છે, ત્યારે જોરદાર જે સાથે આપ તમામ નેતાઓ શ્રીઓનું અભિવાદન કરીશું અને સન્માન કરીશું, આવકારીશું. બોલો ભારત માતા કી, ભારત માતા કી. આજના જનસંવાદ પરિવર્તન કાર્યક્રમ જ્યારે જડિયાલીના આંગણે થઈ રહ્યો છે ત્યારે ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ તમામ આગેવાન શ્રીઓનું અને નેતાશ્રીઓનું સન્માન કરવું અમારા માટે અનેરો લાવો છે. તો હું જેમને આમંત્રિત કરું છું તો જે આવી અને તમામ મહેમાન શ્રીઓને આપણે વારાફરતી આવકારશું અને એનું સન્માન કરીશું. તો આપણી વચ્ચે ઉપસ્થિત આપણા લોકપ્રિય સાંસદ ગેનીબેન ઠાકોર, તો હું અમારા ગામના પૂર્વ સરપંચ શ્રી ભાઈચંદજી જલાજી ઠાકોરને અને ગનીભાઈ ભીખાજી મુસલાને આમંત્રિત કરીશ. વિનંતી કરું છું કે આપ આવો અને બેનને સાફો પહેરાવીને સન્માન કરો. આપણે જોરદાર તાળીઓ સાથે આ સન્માનમાં આપણે ભાગીદારી થઈશું. આભાર શ્રી. બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત સાહેબનો અમારા ગામના સરપંચ શ્રી રમેશભાઈ પૂનમાજી ચૌધરી સાહેબને વિનંતી કરું છું કે આપ આવો અને સાફો પહેરાવીને સન્માન કરો. રમેશભાઈ. શિવાભાઈ ભુરિયા, પૂર્વ ધારાસભ્ય દિયોદર, જેમનું સન્માન સરવણજી ઝવેરજી ઠાકોર ડેપ્યુટી સરપંચ અને ડેલિગેટ પૂર્વ ઉમેશજી મફાજીને વિનંતી કરું છું કે આપ આવો અને સાહેબ શ્રીનો સાફો પહેરાવીને સન્માન કરો. ભરતસિંહ વાઘેલા, પૂર્વ બનાસકાંઠા પ્રમુખ, તો સાહેબ શ્રીનું સ્વાગત માટે ચૌધરી કલાભાઈ પીરાભાઈ અને નાઈ ભરતજી જોરાજીને વિનંતી કરું છું કે આપ આવો અને સાહેબને શાલ ઓઢાડીને સન્માનિત કરો. આપણા આંગણે મહેમાનોનું સ્વાગત થઈ રહ્યું છે ત્યારે જોરદાર તાળીઓ સાથે આપણે એમનું અભિવાદન કરીશું. સાગરભાઈ રબારી, લાખણી કોંગ્રેસ પ્રમુખ, જેને હું ઠાકોર ભેરાજી મફાજી, ઠાકોર પાંચાજી સોનાજીને વિનંતી કરું છું કે આપ આવો અને શાલ ઓઢાડીને સાગરભાઈનું સન્માન કરો. દેવીલાલ ચૌધરી, કાર્યકારી પ્રમુખ કોંગ્રેસ લાખણી, જેમનું સન્માન માટે શમશીજી વિભાજી ઠાકોર અને રબારી સેદાજી બુવાજીને વિનંતી કરું છું કે આપ આવો અને શાલ ઓઢાડીને દેવીલાલ ચૌધરી સાહેબનું સન્માન કરો.
મંચ ઉપર ઉપસ્થિત ધાનેરા હરિશિવ રાજપૂત, તો હરિસિંહ રાજપૂત સાહેબને વિનંતી એમના સન્માન માટે ઠાકોર મુકેશભાઈ ભીખાજી અને ઠાકોર વાઘાજી જલાજી પૂર્વ ડેલિગેટને વિનંતી કરું છું કે આપ આવો અને હરિસિંહ રાજપૂત સાહેબનો સાલ ઉઢાડીને સન્માન કરો. આમંત્રિત કરું છું મગનભાઈ રાજાભાઈ રબારી, રબારી કાળાજી લક્ષ્મણાજી કે આવો અને જયેશભાઈ કરમટા પૂર્વ પ્રમુખ કોંગ્રેસ લાખણી જેમને સાલ ઉઢાડીને સન્માનિત કરશો. ભેમાભાઈ ચૌધરી પ્રદેશ નેતા કારોબારી કોંગ્રેસ કે જેમને ઠાકોર મનીષભાઈ મોબદાજી અને ઠાકોર મોમતાજી હતાજી ને વિનંતી કરું છું કે આપ આવો અને ભેમાભાઈ સાહેબનો સાલ ઓઢાડીને સન્માનિત કરશો. પૂર્વ પ્રમુખ જીકેટીએસ સમાજના અગ્રણી એવા પારજીજી ઠાકોર આગથળાને સાફો પહેરાવીને કાંતિભાઈ અમરાજી ઠાકોરને હું વિનંતી કરું છું અને એમની સાથે ઠાકોર જીવનજી નારકનજીને વિનંતી કરું છું કે આપ આવો અને એમને સાફો પહેરાવીને સન્માનિત કરશો પારજીભાઈ ઠાકોરને. સરપંચ શ્રી રમેશભાઈ પૂરમાજી જડિયાલી જેમના સન્માન માટે ઠાકોર નાનજીજી ચમનાજી અને ઠાકોર હજુરજી પનમાજીને વિનંતી કરું છું કે આપ આવો અને સાલ ઓઢાડી સન્માનિત કરશો. ઠાકોર મનીષભાઈ મોબદાજી અને ઠાકોર મોબદાજી હતાજી જે ભેમાભાઈ ચૌધરીનું સન્માનિત કરશે. અને રબારી ઢેગાભાઈ કોંગ્રેસ અગ્રણી, હું રબારી રગાજી ભેમાજી અને ધોણિયા હીરાજી પ્રેમાજીને વિનંતી કરું છું કે સાલ ઓઢાડીને સન્માનિત કરશો. દોલાભાઈ ખાગડા કિસાન નેતા જેમનું સન્માન ઠાકોર અબાજી દેવકરજી અને રબારી મગનાજી કરનાજીને વિનંતી કરું છું કે આપ આવો અને સાલ ઓઢાડીને સન્માનિત કરશો. મીડિયા સેલ પ્રકાશજી અકમાજી જેમનો ઠાકોર ખુમાજી વીરચંદજી અને ધુખાજી તલાજીને વિનંતી કરું છું કે આપ આવો અને સન્માન કરો સાલ ઓઢાડી. નરસિંહભાઈ કોનોદરનું સન્માન મનીષભાઈ કરશે. દશરથભાઈ નટવરભાઈ અને મનીષભાઈ મોબદાજી એમને માટે વિનંતી કરું કે સન્માનિત કરશે નરસિંહભાઈના સ્વાગત માટે.
આપણે નમ્ર વિનંતી છે કે આપ યથાયોગ્ય સ્થાન ગ્રહણ કરી લેશો. આપ આ પોતાની જગ્યા ઉપર બેસી જઈ અને આપણે કાર્યક્રમને આગળ વધારીએ. ગર્વ સે કહો હમ ભારતીય હૈ ની ફ્રેમ ભેટ આપીને સ્વાગત કરશે અમારા દોલાભાઈ ખાગડા સાહેબનો અનુરોધ છે કે અમારે ગેનીબેન ઠાકોર, ગુલાબસિંહ રાજપૂત અને શિવાબા ભુરિયાનો હમ હે ભારતીય ની ફ્રેમ આપીને સન્માનિત કરવા ઈચ્છે છે. તો જોરદાર તાળીઓ સાથે આપણે વધાવીશું. ગર્વ સે કહો હમ ભારતીય હૈ. ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે આપણા કાર્યક્રમને આગળ વધારતા આજના કાર્યક્રમને અનુલક્ષીને આપણે રિક્વેસ્ટ કરીએ દોલાભાઈ ખાગડા સાહેબને કે આજના પ્રાસંગિક ઉદ્બોધન દોલાભાઈ ખાગડા સાહેબ કરશો.